નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વખતદાદાઅને તેમનીદીકરીઓ. રોજના નિયમ પ્રમાણે વખતદાદા લાકડી લઈ ખંભે પોટલી ભેરવી દાઢી સંકેલીને નીકળી પડ્યા. વખતદાદા દુનિયા જન્મી ત્યારના જન્મ્યા હતા. ઘણા વર્ષે એમની દાઢી ખૂબ લાંબી થઈ ગઈ હતી, પીઠ વાંકી વળી ગઈ હતી અને આંખે ઓછું દેખાતું હતું. એક દેવને એમના પર દયા આવી, એમને વરદાન આપ્યું, આ મારા વરદાનના પ્રતાપે તું વૃદ્ધ નહીં થઈ, તારી પીઠ વધી વાંકી વળશે નહીં અને તને કદી થાક લાગશે નહીં અને તારી આંખોનું તેજ વધશે. આવું વરદાન મળવાથી વખતદાદા આજે પણ એવા ને એવા જ લાગે છે. વખત દાદાને છ પુત્રીઓ હતી: હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. એક દિવસની વાત છે. વખતદાદા ધીમે ધીમે પૃથ્વી પર જતા હતા. વસંતે દાદાની લાકડી સંભાળી અને એ તૈયાર થઈને બેઠી હતી. એની ઓઢણીમાં ફૂલ પતંગિયાની મહેકથી સુગંધ પ્રસરી હતી. વસંત ધીમે પગલે દાદા પાસે ગઈ અને કહેવા લાગી, દાદા, આજે પૃથ્વી પર હું જાઉં છું. તમને ભલે થાક ન લાગે, ઘેર રહીને હું પણ કંટાળી ગઈ છું. તમારે તો હંમેશ કંઈ ને કંઈ કામ કરવાનું જ હોય છે. આજે તો હું જ જાઉં છું. વખતદાદા બોલ્યા, પણ દીકરી, તારું શું ગયું? પૃથ્વી પર વસંત લાવવી કંઈ રમત છે? આજે આ દેશમાં ને કાલે પેલા દેશમાં, તું થાકી જઈશ. પણ વસંતે દાદાની વાત ન ગણકારી. એ તો થઈ ગઈ પૃથ્વી પર. એના પગલાં અડ્યા ન અડ્યા ત્યાં તો બધે જ તાજગી તાજગી. કળીઓ વંશે વંશે ખીલી ઉઠી અને ઝાડ પર તો નવી કૂપળો આવી હતી. પંખીઓ કલરવ કરી રહ્યા હતા અને રંગબેરંગી સાથિયા પુરાઈને પૃથ્વી તો જાણે રૂપાળી રૂપાળી થઈ ગઈ હતી. વખત દાદાએ પણ જતાં જતાં આ જોયું અને મનમાં બબડ્યા, વસંતે સુંદર રંગો પૂર્યા છે, મારી દીકરી આમ તો હોશિયાર છે. વખતદાદા વસંત પાછી ઘેર આવે એની રાહ જોતા જ બેઠા હતા. વસંત આવે ને હું નીકળું, પણ ત્યાં તો તરત જ ગ્રીષ્મ તૈયાર થઈ ગઈ. ગ્રીષ્મમાં તો ઠંડકનું નામ નહીં, એનામાં ઉકળાટ. એની ઓઢણી તો આગના ભડકા જેવી હતી. એ તરત જ ઉઠીને બોલી, દાદા, તમે રહેવા દો, હું જ આવું છું.
તમારે ઘણું કરવાનું છે. દાદા કહે, પણ દીકરી, તારે તો પૃથ્વીને તપાવવાની છે. વસંતની તાજગી પછી લોકોને એ ગમશે નહીં. તું જશે ને પૃથ્વી પર ખૂબ જ ઉકળાટ થશે. લોકો બે કડવા વેણ બોલશે, એ તારે સાંભળવા પડશે. સાંભળી લઈશ દાદા, મારો ઉકળાટ થોડો કંઈ નકામો છે? હું ઉકળાટ કરીશ તો જ વર્ષાનું કામ થશે. પૃથ્વીના પેટને ઠારતા પહેલાં ઉકળાટની જરૂર છે. હું જઈશ ત્યારે જ વર્ષા માટે વાદળ બનશે. અને પછી તો ગ્રીષ્મ પૃથ્વી પર ઉતરી આવી. વખત દાદાએ કહ્યું હતું એમ લોકોને તાપ લાગવા માંડ્યો. ધરતી ગરમીથી ધકી રહી હતી. કોઈનું સાંભળ્યા વગર ગ્રીષ્મે તો એનું કામ હોંશભેર અને બરાબર કરવા માંડ્યું. વખતદાદા ગ્રીષ્મની રાહ જોઈ બેઠા હતા. ગ્રીષ્મ આવી, એને મોડું થયું હતું. વર્ષા તૈયાર થઈને જ બેઠી હતી, પણ એને ઉતાવળ કરવી પડી. નીતરતા નીર જેવા રંગની એની ઓઢણી હતી. વર્ષાના ઉતાવળા પગલાંથી વાદળ ગરજવા માંડ્યા, વીજળી ઝબૂકી ને પૃથ્વીના લોકો કહેવા માંડ્યા, વર્ષા આવી, વર્ષા આવી. હાય, હવે તો ઉકળાટ ગયો. ધરતી પર હરિયાળી છવાઈ ગઈ. જ્યાં જોઈએ ત્યાં લીલું સમ કુમળું ઘાસ થયું. ઢોર હરખાયા, ખેડૂતો તો આનંદ બની ગયા. નદી, નાળા અને ખેતરોમાં પાણી પાણી. નદીને ત્યાં તો જાણે નવા મહેમાન આવ્યા હોય એમ એ તો ગાંડી ઘેલી બની ગઈ. વર્ષા ખરે જ પૃથ્વી પર હસતી અને કૂદતી આવીને ગઈ. હવે તો વખત દાદાને કોઈ આવવા દેતું જ નહીં. એ તૈયાર થઈને બેસતા, પણ એક પછી એક દીકરીઓ તૈયાર જ ઊભી હોય. શરદ તૈયાર થઈ ગઈ. ઉજળા દૂધ જેવી એની ઓઢણી હતી. એ આવી એટલે શરદ પૂનમ આવી. લોકોએ દૂધ પૌવા ખાધા. ગુજરાતણો રાસે રમી. શરદ પછી હેમંત તૈયાર જ હતી. હેમંત એટલે વાતાવરણમાં મધુર ગુલાબી અને તાજગી ભરી ઠંડક પ્રસરાવા લાગી. હેમંત ગઈ ન ગઈ ત્યાં તો પાનખર આવી. પાનખરનું નામ જ શિશિર હતું. એના મસ્ત પવનમાં પાંદડા ખરવા લાગ્યા. બધે જ કડકડતી ઠંડી પ્રસરી ગઈ હતી. ઝાડ બધા ખાલી ખમ થઈ ગયા હતા, પણ પાનખરે ધરતીને રંગબેરંગી સુંદરી ઢાંકીથી દીધી. પૃથ્વીને તો આનંદ આનંદ થઈ ગયો. વસંતનું શણગારેલું પાનખરે ઉતારી નાખ્યું અને ઝાડના ડાળા પાંખડા દેખાવા લાગ્યા.
પંખીઓ દૂર દેશાવર તરફ ઉપડ્યા. ધરતી કહે, પાનખરે તો મારી કાયા મઢી દીધી, હું આનું ખાતર ખાઈને પાછી તાજી થઈશ. કોઈ જાણતું ન હતું કે વસંતના રૂપમાં પાછળ પાનખરના ગુણ હોય છે. શિશિર દેખાવે વસંત જેવી કામણગારી ન હતી, પણ ગુણે ગરવી હતી. વખત દાદાની સૈયે દીકરીઓ હવે તો પૃથ્વી પર વારા ફરતી આવવા માંડી. એમને વખત દાદાનું કામ ઓછું કરી દીધું. પણ દાદાના સ્વભાવમાં આરામ ન હતો. એમણે માણસની બુદ્ધિ વધારવાનું કામ કરવા માંડ્યું અને એ બુદ્ધિની મદદથી માણસને કુદરતનું રહસ્ય સમજાવવા માંડ્યું. દુશ્મન જેવી લાગતી કુદરત માણસની દોસ્ત બની. માણસ સમુદ્ર વટાવતા શીખ્યો. એને આકાશમાં ઉડવા વિમાનો શોધ્યા અને આમ દૂર દૂરના દેશોને એ નજીક લાવ્યો. પવનની પીઠ પર સંદેશો મોકલતો થયો. આમ વિરાટ પૃથ્વીને નાનકડી બનાવી અનંત અંતર ઓછું કર્યું અને ધરતીમાંથી કોલસા, લોખંડ, સોનું, રૂપું, તેલ અને હીરા શોધ્યા. આમ વખતદાદાએ માણસને બુદ્ધિ આપી અને દુનિયાનું રૂપ જ બદલી નાખ્યું. હજુ તો એક કોણ જાણે શું શું કરે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.